નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે રેલગાડીના ડબ્બામાં 40 વર્ષની બાઈ સાથે બનેલી ઘટના વિશેની વાત છે. ગાંડી હશે, ઘડીવાર ઓશીકે પોટકું મૂકીને આ બાઈ પાટિયા પર ઉપર સૂવે છે, ઘડીમાં પાછી ઉઠીને બેસે છે, બારીનું પાટિયું પકડીને પાછી માથું ઢાળે છે, બે પળમાં પાછી નીચે ઉતરીને ડબ્બાની ભોંય ઉપર ઊંધી પડે છે, ફરીવાર ઉઠીને બાંકડા પર બેસે છે, થોડીવાર માથે ઓઢણું ઓઢે છે તો થોડીવાર ઉતારી નાખે છે. આ તે ગાંડી હશે, ઠીક થયું, ગમ્મત આવશે. કાંઈક જોણું તો જડ્યું એ રીતનું એનું શું ઉઠવું, બેસવું, બારીએ જકડવું, નીચા પડવું, ડોળા તાણવા, ઓઠ ફફડાવા વગેરે ચસકેલ જેવી ચેષ્ટાઓ ચાલુ જ રહી. ગાંડા ડાયા સર્વને ઉઠાવી જતી ગાડી સુસવાટ દોડતી રહી અને ડબ્બાના લોકોએ બાઈ તરફ હસતા ને એને વળગાડ હોવાનું માની વિનોદ સાથે હેબત પામતા રહ્યા. પડખામાં એ ગાંડીનો આદમી બેઠો હતો. 38-40 વર્ષની ઉંમરે એના મોંમાં ફક્ત 4-5 જ દાંત. કોઈ ભયંકર રોગચાળામાં સાફ થઈ ગયેલ બહોળા કુટુંબમાંથી બાકી રહેલા જીવતા જણ જેવા સુનમન ઊભા છે. બાઈ જ્યારે જ્યારે આવી રીતે લોચતી લોચતી બેવડ વળી જાય છે ત્યારે બોખો પુરુષ પૂછે છે કે પાણી પાવ. પુરુષના હાથમાં પાણીની નાની ટબુડી છે. ટબુડીના વણમાંજિયા પિત્તળ પર નજર કરીને નિહાળીએ તો નાની બાળ એ આંગળીઓની મેલી છાપ પડેલી દેખાય છે. લોચતી લોચતીને ગોટો વળી જતી એ બાઈ બે ગોઠણ વતી પેટ દબાવી રાખીને કહે છે કે ના રે ના, પાછી શ્વાસ ખાય છે. વગડાની હવામાં ભરપૂર સુસવતો પ્રાણવાયુ કોઈ કંજૂસની માફક એના ગળામાં પેસતો નથી. એ બોલી શકે છે માત્ર એ આટલું જ કે મારા છોકરા મારી પોટી દાવા સારું વલવતી હશે. હા, બીજું સ્ટેશન આવે છે. વગર ટિકિટ એક બાવો ચડે છે. પોતાની છલોછલ ભરેલી જોડી, એ ગંધાતી ગોદડી, સર્પાકાર લાકડી, માળાના લુરખા, ભિક્ષાનું ખપ્પર વગેરે સરંજામ પાથરીને એ બાવોજીએ બાઈના બાકડા પર પથારો કરે છે. રેલગાડીના સાંધાવાળાના એ ગુરુ મહારાજ છે. બેસતાની વાર જ બચ્ચા મારી સલમ સાફી ક્યાં કહી ચલમ માગે છે. ગુરુદત્ત બોલતો જોડીમાંથી ગાંજાની ચપટી કાઢી ચલમનો સાજ સજે છે. ગાંજામાં ડૂલ બનેલી એની આંખો અને આંખો ફરતા કાળા કુંડાળામાંથી કદરૂપ બનેલું એનું મોઢું એની જિંદગીની હેવાનિયતની સાખ પૂરે છે. એના સર્જનહારને શર્મિંદો બનાવે છે. ચકચકિત ઘડીવાર પોશાકવાળા બીજા ઉતારુઓ ચડે છે અને બાવાજીના પવિત્ર પથારાને અડક્યા વિના એ ગાંડી જેવી લાગતી બાઈને જ ઓસીકે બેઠક લે છે. પુરુષ અને સ્ત્રી વધુને વધુ સંકોડાતા જાય છે. પુરુષના લીરા લીરા થઈ ગયેલ કેડિયાની કસે બે પેલી ટિકિટો બાંધેલી છે. બાવાજીને તો ટિકિટ લેવાની શી જરૂર હોય? રામજી કી ગાડી હતી. ગાડી ત્રીજે સ્ટેશન ઊભી રહી.
પાછલે બારણેથી એક ફકીર એના 2થી માંડી 15 વર્ષ સુધીના 5 બચ્ચાને લઈ ઓરત સાથે ચડે છે. વછેટ છોકરાના મોંમાં એ ધમાચકડ વચ્ચે પણ બીડી જગે છે. ગાંસડા પોટલાની ફેંકા ફેંક ચાલે છે. આ ધક્કાધક્કીએ ડબ્બાના એક મહત્વના મુસાફરની તલ્લીનતાને ઉડાડી દીધી. હાથમાં જગતના પીડિતોની ચીસો પાડતું ઇન્સાફનો આર્તનાદ નામનું પુસ્તક હતું. તેના હાથમાં સ્તંભી રહ્યું. ભીડાભીડથી અકળાઈને પછી નિરૂપાએ વખત કાઢવા માટે એને પેલા બોખલા મરદને પોતાની પડખે બેહારીને પૂછ્યું કે આ તમારું માણસ છે? ગાંડી છે? કશો વળગાડ? પુરુષ બોલે તે પહેલા તો એ વેદનાથી લોચી રહેલી બાઈ બોલી ઉઠી એ ગાંડી નથી બાપુ, રોગ છે. પેટમાં પોરની સાલથી રોગ ઉપડ્યો છે, રેવાતું નથી. રાજકોટ જઈએ છીએ, દવા કરી? કોઈને દેખાડ્યું? વિદ્વાન પુરુષે મોઢા ઉપર કંટાળો, કુતૂહલ અને કરુણાના રંગો બતાવ્યા. દવા? માણસોએ બતાડી તેટલી હંધી દવા હંધી દવા કરી. ઠાકર પીધી, ઘણા પીધા, ધરાક પીધી, મારા કડલા હતા તે વેચીને ગાયનું ઘી પીધું, ગુગળ ખાધો, સૂંઠ ખાધી. એવા એક શ્વાસે 25 નામ દઈને બાઈ કે વાના માતર ખાધા પીધા. પીપળવા ગામની એક લંઘણીની નામચા સાંભળીને એની પાસે ગઈ. એ કહે કે 15 રૂપિયા મોરથી મૂકો. અમે અમારી ગા વેચીને રૂપિયા 15 જોગવ્યા. લંગીએ કાંઈક મંત્રેલું પાણી પાયું. પછે ગામના વૈદુમાં રૂપિયા 10 વાવર્યા. પણ બાપા, બાઈના પેટમાં વઢાતું હતું. આ રોગ મટ્યો નહીં. એ આમ જુઓ ને, અહીં પેટ માથે ડામ સોત દેવરાવ્યા. એમ કહીને બાઈએ પેટનો ભાગ ખોલી એ દેખાડ્યો. ગાંડી માનીને પ્રથમ હસતા હતા તે ઉતારો અને બાઈની આ નિર્લજ્જતા દેખીને શરમ આવી. સૌ એકબીજાની સામે જોવા લાગ્યા. પછી વળી અનુકંપા દેખાડી કે અરે બાઈ, દેહના દરદ તો દેહમાં જ સારા, બારા નીકળ્યા દોયલા છે. બાપા, ઈશ્વરની લીલા અગાધ છે. દરમિયાન ગુરુ મહારાજની ચલમના ગાંજામાંથી ધુમાડા પથરાતા હતા. સાંઈ મોલાની લીલી કુટુંબવાડીમાં એક પછી એક મુખે એ એક બીડી ગરબે ઘૂમતી સ્ત્રી જેવી ગોળ કુંડાળે રમતી હતી. બીમાર બાઈ ગૂંચળું વળતી હતી. ચોમાસાની ઋતુમાં રસ્તે ચગતા હતા મામણ મુંડા કીડા જેવી જ છટાથી એનું શરીર વળતું હતું. તે હવે ક્યાં જાઓ છો? પુરુષ કે જેના ચહેરા પર કશી લાગણી જ ઉઠતી નહોતી તેણે કહ્યું, આ લીમડીની નરહને દેખાડ્યું. તે કહે, રાજકોટ ગોરા સર્જન કને જાઓ. ગામના મહાજને 4 રૂપિયા ઉઘરાણું કરીને ટિકિટના દીધા. જઈને ડાક્ટર ખાને પડશું. હા બાપા, બાઈ બોલી, મારા તો પૂરા પાપ ઉવળ્યા છે, પણ મારા છોકરાના ભાગ હશે તો પાછી આવીશ. છોકરા છે? કેવડા છે? વિદ્વાનને ધૃણા આવી. બેકારો પણ બ્રહ્મચર્ય ન પાળે એના આત્માની ઊંડી વરાળ હતી.
એક તો મારી પોટી દાવણી છે, ચાર અવળ્યા અવળ્યા છે. બાઈએ ભોંયથી 1-2 ફૂટ ઊંચે હાથ રાખીને વનસ્પતિના રોપા બતાવતી હોય તે રીતે ખ્યાલ આપ્યો. ઘરમાં એક મણ દાણો નાખી આવ્યા છે, હળવું હળવું રાંધીને ખાશે. વિદ્વાનના એ હાથમાં ચોપડી હજુ બંધ હતી. એણે સલાહ આપી, નડિયાદ જાવને, મિરજ કા નથી જતા? ત્યાં વાડ કાપનું દવાખાનું છે. બાઈ અને એનો ધણી આ બોલ સાંભળીને તાકી રહ્યા. ભાષા કંઈક અજાણી હોવાનો વહેમ પડ્યો. બાજુમાં બેઠેલ બાવાજીના ચેલા સાંધાવાળાથી ન રહેવાયું. હવે મિરતને ફિરત્યો, રાજકોટને નડિયાદ. કોણ બેટીનો બાપ આવડદાની દોરીએ હાંધવાનો હતો? આવા અબધૂતના પગું ઝાલી લ્યો ને, ફકીરથી ન સેવાય. દાતારની ટેકરીને માથે કંઈક ઓલિયા પડ્યા છે. મીઠું મળે મુર્દા ઉઠે, જેના કાળા રંગની જાંય પડે એવી ત્રણ પહેલવાન ઓરતો આઘેરી બેઠી હતી. તેમાંથી એક બોલી, અરે બાઈ, આ અંતરિયાળ શું ઉપાય? કંડોરણે આવે તો એક દીમાં ફેર દેખાડીએ. ન મટે તે શું? કેકને મટાડ્યા છે. વઢવાણ સ્ટેશને સૌ વિખરાયા. રહ્યા ફક્ત ત્રણ જણા, એક વિદ્વાન, બીજો બગાયા ગામનો બોખો સામત કોળી, ત્રીજી પોટીની માં સજોડી. સજુનો ગૂંચળાકાર હજુ ચાલુ જ હતો. સામત પગી વિદ્વાને ઇન્સાફના આર્તનાદની ચોપડીની મોહિની અને આ માર્ગમાં વળગી પડેલી અધ્યારી વચ્ચે મનને માંડ માંડ વારીને વાતો ચલાવી. આટલી ઉંમરે દાંત કેમ પડી ગયા? ગામડિયા ભૂત ખરાને, એટલે માવજત નહીં રાખી હોય. ઘેરથી ઘડીને લાવેલ રોટલાનો ભૂકો કરીને મોના પેઢા વચ્ચે મમળાવતો મમળાવતો સામત હસીને બોલ્યો, દાંત તો ઢાંઢે પાડી નાખ્યા છે. ઢાંઢે? બાપા, ઢાંઢે એટલે બળદે. વિદ્વાને અર્થની એ ખાતરી કરી. હું બગોએ વાડી વાવતો, જાત જાતની લીલોતરી શાક કરતો. એક દી કો હાંકું છું, એમાં મેં ઢાંઢાને ખૂબ માર્યો. ખો ઠાલવીને ઢાંઢા પાછા વાળું છું ત્યાં આની નજર પડી. સજુએ વાત ઉપાડી. હું ધોરિયાની કાંઠે બેઠી બેઠી રોટલો ખાતી હતી, એમાં મારી નજર પડી કે ઢાંઢો એમ ને એમ થાળા ઢાળો પાછલે પગે હાલ્યો જ જાય છે. જો જો ત્યાં તો પટલને ઢાંઢે ઠેઠ થાળાની કોર સુધી ધકેલ્યા. મેં રાડ પાડી કે નીકળી જાઓ, પણ એને તો ઢાંઢો કૂવામાં પડવાની બીક. આટલું બોલતા જ બાઈને વેદના ઉપડી, ગોટો વળી ગઈ. ત્યાંથી પાછો વાતનો તાર પટેલે સાંધી લીધો. એટલે મેં થાળામાં પગ ટેકવીને ઢાંઢાના પાછલા બે પગ વચ્ચે માથું નાખ્યું. ઘણું જોર કર્યું પણ ઢાંઢો મારે માથે આવ્યો. મને ભીંસી દીધો. મારું જડબું થાળાના એ પાણામાં છેપાણું. ઢાંઢો મારે માથેથી અળગોટિયા ખાઈને જઈ પડ્યો કૂવામાં. બાઈને જરી શાંતિ વળી એટલે એણે વાત ઉપાડી લીધી અને આને મોઢે લોહીના પરવાળા વયા જાય છે, દાંતનો ઢગલો નીકળી પડ્યો છે.
મારા તો શાકાળા હાથ એમને એમ ધોયા વગર હું તો ધ્રોડી. પટેલ કહે કે મને નહીં, જટ ઢાંઢાને બચાવો. હું તો ઘોડી ગામમાં. ઝાપડાને કહ્યું કે જટ ઢોલ પીટો, ઢોલ પીટો, તમારા ભાણેજને ચેપી નાખીને ઢાંઢો કૂએ પડ્યો છે. હું આખા ગામમાં ફરી વળી. માણસો દોડ્યા આવ્યા. હું ઘેરથી ગોદડા લઈ આવી. ગોદડા? વિદ્વાન ચમક્યો. હા, ઢાંઢાનું દિલ છોલાય નહીં ને. સારું એને ડીલે વીંટીને પછી રાંઢવા બાંધીને સિંચાય. પછી તો બીજા જણ માલિપા ઉતર્યા, પણ ઢાંઢો કોઈને ઢુકડા આવવા ન દે. એટલો ખીજેલ, એટલા ફરકડા નાખી રહેલ. પણ જ્યારે આ પટેલ પંડે લોહી વહેતે મોઢે ઉભાઈ ઉતર્યા ત્યારે એ ઢાંઢે રીસ મેલીને બાંધવા દીધું. સોવે રીડિયા કરીને ઢાંઢાને જ ખીચ્યો. મારા છોકરાને હું એક રાંઢવે વળગ્યા હતા, કાઢ્યો પણ પગ ભાંગી ગયો હતો. આ તેદી પટેલના દાંત પડ્યા. મને મેન પડી એટલે કુસ્વભાવડ થઈ ગઈ ને આ રોગ લાગુ પડ્યો. એ ઢાંઢો ભાંગ્યો ને અમારી ખેડ્યા ભાંગી. તે દીથી હું ઉભડ બન્યો છું. 5 દી કામ કરું ત્યાં વળી ખાટલે પડું, 2 દી એમને એમ નીકળી જાય. સામતે કહ્યું, પણ તમારે તત્કાળ તમારા રાજને દવાખાને જવું હતું ને? તમારા લોકોનું ગયું છે જ આમ પ્રમાદમાં કહીને વિદ્વાને બગાહું ખાઈ આળસ મરડી. ચોપડીનો મોહ વધતો હતો. હે હે હે, દવાખાનું? સામત પટેલે બોખા દાંતાવાળું મોઢું ફરડ્યું. એની છાતીની એક એક ગણા એવી તમામ પહાડીઓ પણ એ સુડેલોના વૃંદ શી હસી પડી. રાજનું દવાખાનું? બાઈ બોલી, આપણે દરબારે કોક એક નોખો લાગો ઉઘરાવીને આંતરડાની છુબી પાડવાનું એક કારસો તો મંગાવેલ છે. જુઓ ને, છુબી પાડ્યાના 20 રૂપિયા મેલાવે છે, પણ કે છે કે રોગ માત્ર મટી જાય છે. વિદ્વાન સમજી ગયો. એક્સરે ફોટોગ્રાફીની વાત કરે છે, પણ એ તો શાહુકાર સારું, આપણા સારું નહીં. બચાડા શેઠી આવે મારા બળદિયાને મહાજનમાં લીધો, પણ અમે ક્યાં જાય? અનાથ આશ્રમ ઘણા છે, કહો તો હું ભલામણ લખી દઉં. વિદ્વાનના દિલમાં દયાના જરા છૂટ્યા. ના બાપા, અમારે અણકનું ખાવું નથી. કાયા હાલશે ત્યાં લગી ઢરડશું. આને હું અસ્પતાલમાં રાખીશ, એ સાજી થશે એટલે એને ગાડીએ બેસાડીને ઘરે વેતી કરવા જેટલું ભાડું છે, અને હું પગપાળો નીકળીને મહિને 15 દાડે ઘેર પોગી જઈશ. એક મહાન ગ્રંથકારે સ્વાશ્રય પર લખેલો લેખ વિદ્વાનને યાદ આવ્યો અને બોખો સામત રડવા લાગ્યો. એ બાપ, મહેરબાનીથી મને આટલું કરી દેશો? મને રાજકોટમાં જો કાંક મહેનત મજૂરીનું કામ મળી જાય ને તો હું એમાંથી મારું પેટિયું કરીને કાઢીને આની પથારી પાસે પડ્યો રહીશ. મને જો કાંઈ મહેનતનું કામ હલાવી દ્યો ને તો તમે જ મારા પ્રભુ.
રાજકોટની હોસ્પિટલમાં એ દંપતીને એ મૂકીને વિદ્વાન પોતાને કામે ચડ્યો. એની ઘોડાગાડીમાં પૈડા નીચે કચડાટ થતો હતો. તેમાંથી એક જ વેણ સંભળાતું હતું, ઓએ બાપા, મને કાંક મહેનતનું કામ અપાવી દ્યો તો તમે જ મારા પ્રભુ. આ વાર્તાના લેખક છે ઝવેરચંદ મેઘાણી. પુસ્તકોમાંથી લેવામાં આવી છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.